નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરની સિંગી ફાટક નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, દંપતીને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના વ્યારા શહેરના સિંગી ફાટક નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં હોન્ડા સાઇન બાઇક પર સવાર દંપતીને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બાઇક સવારે બાઇકના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત થયો હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ હતી, જે માહિતી આજે છ કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટર તેમજ ડીવાયએસપીને આવેદન આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કલકવા ગામના વિપુલભાઈ પટેલ ઓખા ખાતે કામ કરતા હતા. ત્યાં માછીમારી કરવા ગયા હતા ત્યારે નરેશ ટંડેલ નામના ઈસમે માર્યા હોવાના આક્ષેપ સાથે પરિવારના સભ્યો દ્વારા રહસ્યમય મોત થયું હોવાના આક્ષેપ કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ તપાસ કરવાની માંગ સાથે આવેદન આપ્યું છે, જે આવેદન કલેક્ટર અને ડીવાયએસપીને આપવામાં આવ્યું છે, જેમાં કેટલા મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. વ્યારા પોલીસ મથકે જઈ ધારાસભ્યની હાજરીમાં કોંગ્રેસ દ્વારા ફરિયાદ દાખલ કરવા અરજી આપી. તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીની હાજરીમાં વ્યારા પોલીસ મથકે રેલી સ્વરૂપે જઈ રાહુલ ગાંધી બાબતે કરેલા નિવેદન અંગે ભાજપના નેતાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા અંગે અરજી આપી હતી, જેમાં તરવિંદરસિંહ મારવાહ, સંજય ગાયકવાડ, રવનીત બિંદુ અને રઘુરાજ સિંહના નામનો ઉલ્લેખ કરાયો છે, જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. રાહુલ ગાંધીના અનામત બાબતના નિવેદન અંગે ધારાસભ્ય તુષાર ચૌધરી દ્વારા પોલીસ મથકથી માહિતી અપાઈ. તાપી જિલ્લાના કોંગ્રેસના આગેવાન અને ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા રાહુલ ગાંધીના અનામત બાબતના નિવેદનો જેનો ભાજપ વિરોધ કરી રહી છે જે અંગે પ્રતિક્રિયા આપી હતી, જે માહિતી અગિયાર ત્રીસ કલાકે મળી હતી.
હાલમાં જ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે રાહુલ ગાંધીએ અનામત દૂર કરવાની વાત કરી છે, એ સંપૂર્ણ સત્યથી વેગળી વાત છે. રાહુલ ગાંધી અમેરિકામાં માત્ર એમ જ બોલ્યા હતા કે જે દિવસે દેશમાં પૂરેપૂરી સાચા અર્થમાં સમાનતા આવશે ત્યારે જ એને એ વિશે વિચારી શકાય, ત્યાં સુધી વિચારવાનો પ્રશ્ન ઉપસ્થિત જ થતો નથી. આ એમનું નિવેદન હતું. એમાં અનામત દૂર કરવાની રાહુલ ગાંધીએ કોઈ વાત કરી નથી. તેમ છતાં પણ જે પ્રકારે વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી જે હુમલાઓ કરી રહ્યા છે સરકાર પર, એટલે કંઈ ને કંઈ મુદ્દે એમને ફસાવવા માટે આ ભારતીય જનતા પાર્ટી હીન પ્રયાસ કરી રહી છે.
બાલંબા ગામના ગ્રામજનોએ આજે નિઝર પોલીસ મથકે પહોંચી એક લેખિત રજૂઆત કરી.
કુકરમુંડા તાલુકાના બાલંબા ગામના ગ્રામજનોએ આજે નિઝર પોલીસ મથકે પહોંચી એક લેખિત રજૂઆત કરી છે, જેમાં ગણેશ વિસર્જન દરમિયાન નાચવા બાબતે નશામાં ધૂત બાદલ પાડવીએ માથાકૂટ કરી પથ્થરમારો કરવાનો પ્રયાસ કર્યો સહિત અલગ અલગ મુદ્દે લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે. જે બાબતની વિગત પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તાપી જિલ્લાના ખેતીવાડી અધિકારી દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લામાં એકવીસથી સત્તાવીસ સપ્ટેમ્બર સુધી કૃષિલક્ષી સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે, જે અંગે ખેડૂતોને અવગત કરવામાં આવ્યા છે. જે માહિતી આજે બે કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકાના ફૂલવાડી ખાતેની શાળામાં અધિકારીઓની હાજરીમાં સ્વચ્છતા અંગેનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ફૂલવાડી ગામની સરકારી શાળામાં સ્વચ્છતા અંગેનો કાર્યક્રમ અધિકારીઓની હાજરીમાં યોજાયો હતો, જેમાં સ્વચ્છતા અંતર્ગત શપથ લેવામાં આવ્યા હતા, જેમાં શિક્ષકો તેમજ ગામના આગેવાનો સહિત શાળાના બાળકો સહિત લોકો હાજર રહ્યા હતા. જે માહિતી આજે ત્રણ કલાકે મળી હતી. વ્યારા શહેરના સયાજી સર્કલ નજીક નગરપાલિકાના પ્રમુખના હસ્તે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના સયાજી સર્કલ નજીક નગરપાલિકાના પ્રમુખ રીતેશ ઉપાધ્યાય તેમજ પાલિકાના ચીફ ઓફિસર અને પદ અધિકારીઓની હાજરીમાં સયાજી સર્કલ નજીકથી પોલીસ ચોકી સુધી ડિવાઈડર રિનોવેશનનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે માહિતી આજે બે કલાકની આસપાસ મળી હતી. ડોલવણ તાલુકાના ઉમરવાવ નજીક ગામે ગોચર જગ્યામાંથી અજાણ્યા ઈસમોએ સાગના ઝાડની ડાળીઓ કાપી ચોરી જતા સરપંચ દ્વારા ફરિયાદ અપાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ઉમરવાવ નજીક ગામે ગૌચર જગ્યામાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ અંતર્ગત સાગના વૃક્ષો રોપવામાં આવ્યા હતા, જેની પાંચ વર્ષ ગ્રામજનો દ્વારા માવજત કરવામાં આવી હતી. જે સાગના વૃક્ષોમાંથી અજાણ્યા ઈસમોએ ડાળી કાપી લઈ જતા સરપંચ મનીષભાઈ ગામિત દ્વારા ફરિયાદ આપવામાં આવી છે, જેમાં બાર હજાર છસોના વૃક્ષની ડાળીઓ ચોરી થતા અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.